આમોદ જંબુસરમાં કમોસમી વરસાદથી ખેડૂતોને મોટું નુકસાન. APMC ચેરમેને મુખ્યમંત્રી, કૃષિમંત્રીને સહાય માટે કરી વિનંતી. ભરૂચ જિલ્લાના આમોદ અને જંબુસર તાલુકામાં તાજેતરમાં થયેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોના તૈયાર પાકને વ્યાપક નુકસાન થયું હોવાના અહેવાલ છે. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જંબુસરના ચેરમેન શ્રી વનરાજસિંહ છત્રસિંહ મોરીએ ખેડૂતોના હિતમાં રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ શ્રી અને કૃષિમંત્રી શ્રી જીતુભાઈ સવજીભાઈ વાઘાણીને પત્ર લખીને તાત્કાલિક સર્વે કરાવી આર્થિક સહાય ચૂકવવા ભલામણ સહ વિનંતી કરી છે. APMC ચેરમેન શ્રી વનરાજસિંહ મોરીએ તારીખ 27/10/2025ના રોજ લખેલા પત્રમાં જણાવ્યું છે કે કમોસમી વરસાદના કારણે આમોદ અને જંબુસર તાલુકાના મોટાભાગના વિસ્તારમાં ખેડૂતોના ઊભા પાકો જેવા કે કપાસ, તુવેર, મગ, મઠ વગેરેને મોટું નુકસાન પહોંચ્યું છે. તૈયાર પાક બગડી જવાથી ખેડૂતોની મહેનત પાણીમાં ગઈ છે. આ ઉપરાંત માલ ઢોર માટેનો ચારો પણ બગડી ગયો હોવાથી પશુપાલકોની પણ ચિંતા વધી છે. તાત્કાલિક સર્વે અને સહાયની માંગ. શ્રી મોરીએ રાજ્ય સરકારને વિનંતી કરી છે કે કમોસમી વરસાદથી થયેલા આ નુકસાનનો તાત્કાલિક ધોરણે સર્વે કરવામાં આવે અને ખેડૂતોને થયેલા નુકસાનના અનુસંધાને યોગ્ય આર્થિક સહાય ચૂકવવામાં આવે, જેથી ખેડૂતોને આ આકસ્મિક સંકટમાંથી રાહત મળી શકે. ખેડૂત પ્રતિનિધિ તરીકે શ્રી વનરાજસિંહ મોરીએ સરકાર પાસે સહકારની અપેક્ષા વ્યક્ત કરી છે.
હું વનરાજસિંહ છત્રસિંહ મોરી, જંબુસર APMC ચેરમેન. આજરોજ ગુજરાત સરકારમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કૃષિમંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી જંબુસર તાલુકામાં થયેલ કમોસમી વરસાદના કારણે થયેલ નુકસાન અને યોગ્ય સર્વે કરી કાર્યવાહી કરવા એક ભલામણ પત્ર કરેલ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।